યાત્રાધામ દ્વારકાની ગોમતી નદીમાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં લોકો જીવના જોખમે સામે કાંઠે પસાર થતા નજરે પડ્યા. અચાનક પાણી વધતા સામે કાંઠે ચાળીસથી વધુ લોકો ફસાયા હતા. પંચકુઈ વિસ્તારમાં લોકો ફસાતા ફાયર વિભાગે તેમનું રેસ્ક્યુ કર્યું હતું. મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે સવાલ થઈ રહ્યો છે. અનિલ લાલ વધુ માહિતી આપી રહ્યા છે. અનિલ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, હાલમાં એક સોશિયલ મીડિયામાં જે વિડીયો Viral થયો છે, યાત્રાધામ દ્વારકા ગોમતી નદીને સામે કાંઠે લોકો ફસાયાના દ્રશ્યો સામે આવ્યા છે અને નદીમાં પાણી વધી જતા સામે કાંઠે પંચકુઈ વિસ્તારમાં ગયેલા લોકો ફસાતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અને આ ગોમતી ઘાટ જે છે ત્યાં લોકો જ્યારે પાણીનો પ્રવાહ ઓછો હોય છે ત્યારે જતા હોય છે અને હાલમાં જે હોળી ફૂલડોલના ઉત્સવ હતો ત્યારે જે બહોળી સંખ્યામાં, લાખોની સંખ્યામાં જે ભક્તો આવ્યા હતા ત્યારે ગોમતી નદી પંચકુઈ વિસ્તારમાં જે દરિયા કિનારે પાણીની અંદરથી ચાલીને જતા હતા અને એકાએક જે રિટર્નમાં પાણી વધી જતા ત્યારે ચાલીસ લોકો અંદાજે ફસાયા હતા અને આ ચાલીસ લોકોને નગરપાલિકાની જે ફાયર ટીમ છે તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. તો તંત્રની એક ઘોર બેદરકારી કહેવાય કે કેમ કે જે બહારથી આવતા હોય છે તેમને ખ્યાલ નથી હોતો અને હાલમાં ત્યાં જવાના દરેક રસ્તાઓ સુદામા સેતુ હોય કે બોટ હોય એ બંધ છે, તો લોકો ત્યાં ચાલીને જતા હોય છે, તો તંત્ર દ્વારા એમને રોકવામાં આવવા જોઈએ. અને ક્યાંક ને ક્યાંક હાલમાં જે આ લોકો પોતાના જીવના જોખમે જતા હોય છે અને તંત્રએ ખાસ આ બાબતે કાળજી લઈ અને હાલમાં ચુસ્ત બંદોબસ્ત રાખી અને ત્યાં ન જવા દેવાનું એક સૂચન પણ કરવું જોઈએ અને સૂચન બોર્ડ મારવા જોઈએ.
જી,
આવી તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવી જોઈએ. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.